કે ઉત્તર ગુજરાતમાં ગેનીબેન ઠાકોર અને અલ્પેશ ઠાકોર, એક કોંગ્રેસના સાંસદ અને એક ભાજપના ધારાસભ્ય એક મંચ ઉપર છે. દરેક જગ્યાએ રાજનીતિની અંદર સમાજની વાત આવે ત્યારે દરેક જગ્યાએ આ પ્રકારે હોવું જોઈએ.
જી.
સૌરાષ્ટ્રમાં આ પ્રકારે કેમ નથી થતું? સૌરાષ્ટ્રમાં બે રાજકીય પક્ષ આમને સામને જોવા મળે છે.
જો
કુંવરજી બાવળિયાની સામે કોળી સમાજના જ નેતાઓ, એ રાજકીય આગેવાનો એ હંમેશા એ જ વિચારતા હોય છે કે કુંવરજી બાવળિયાને કેવી રીતે પાડી દેવા.
જો એ સમાજના આગેવાનોનું એટલું છિસોરાપણું કહેવાય કે સમાજને જે લોકો પ્રાયોરિટી આપતા હોય એ હંમેશા સમાજના વિરોધમાં જતા જ નથી.
હમ હમ હમ
અને જે લોકો, એમ કહું છું, અમુક પાર્ટીના ગુલામ બની જાય છે, પછી પાર્ટીને વફાદાર હોય છે, સમાજને વફાદાર નથી હોતા.
હમ
એટલા માટે મેં એક શબ્દ પ્રયોગ કર્યો હતો કે અમુક ફિક્સ સ્ટેન્ડ નથી હોતું એનું, કે ડબલ ઢોલકી, બરાબર?
હમ હમ હમ
એવા પણ અમુક લોકો છે જે સમાજને વફાદાર હોય એ ક્યારે સમાજના વિરોધમાં જતા જ નથી.
હમ
અને સમાજના જેટલા સંગઠનો હાલે છે એના પ્રમુખશ્રીઓ એના સંયુક્ત નિર્ણય લેવાતા હોય છે અને એ નિર્ણય જે નક્કી થાય પછી જ એ આગળ વધતા હોય છે.
હમ
પરંતુ અમુક અમે સંતોની ભાષામાં એને નુગરા કહીએ છીએ.
હમ
નુગરા હોય મનમુખી હોય, જો ગુરુમુખી હોય તો એ આગેવાનો વડીલોને પૂછે કે હવે આગળનું શું નિર્ણય લેવો, રોડમેપ શું તૈયાર કરવો.
હમ હમ
પરંતુ મનમુખી લઈને કૂદકા મારવા મળે તો એનું પરિણામ સારું ના આવે અને આખરે સમાજને નુકસાન થતું હોય છે એમાં.
હમ.